અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની આલિશાન સિટી સોસાયટીમાં બે મકાનમાંથી ભરૂચ એસઓજી પોલીસે રૂપિયા 22,000ના ઉપરાંતની કિંમતનો ગાંજાના જથ્થા સાથે બે મહિલાની ધરપકડ કરી. ભરૂચ એસઓજી પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની આલિશાન સિટી સોસાયટીમાં ગાંજાના જથ્થા અંગેની મળેલી બાતમીના આધારે પોલીસે સુમનબેન સુભાષ યાદવ અને સંજુ દેવી કુંદનરાયના મકાનમાં રેડ કરી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસે બંને મહિલાની ધરપકડ કરી રૂપિયા 22,200ની કિંમતનો ગાંજાનો જથ્થો તેમજ ગાંજાના જથ્થા સાથે મૂકેલ રોકડા રૂપિયા 26,17,000 અને રૂપિયા 27,74,000ના સોનાના દાગીના તથા રૂપિયા 1,600ની કિંમતના ચાંદીના દાગીના તેમજ બે નંગ મોબાઈલ મળી કુલે રૂપિયા 54,35,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી સુમનબેન યાદવના પતિ સુભાષ યાદવ અને સંજીદેવીના પતિ કુંદનરાયને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે વોન્ટેડ સુભાષ યાદવ અને કુંદનરાયની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ભરૂચની ટીમ દ્વારા એક એનડીપીએસનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદનરાય નાઓને ધરપકડ કરવામાં આવી છે. આ અંતર્ગત તેમની પાસેથી કુલ 2.221 કિલોગ્રામ જેટલો વનસ્પતિજન્ય ગાંજો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે તેની સાથે મળી આવેલ લગભગ 26 લાખ રૂપિયાથી પણ વધુ ની કિંમતની રોકડ તથા સોના અને ચાંદીના દાગીના, કે જેમાં સોનાના દાગીના છે લગભગ 29 તોલા, ચાંદીના લગભગ 16 ગ્રામ જેટલી ચાંદી છે, પણ એ પણ જપ્ત કરવામાં આવી છે. આ બાબતેની પોલીસે તપાસ કરી રહી છે, ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20, 29 મુજબ નો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માનનીય મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ સાહેબ દ્વારા, મયુર ચાવડા સાહેબ દ્વારા મળતી સૂચનાઓ તથા તેમની માર્ગદર્શન મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં અમારો જે કેમ્પેઇન છે No Drug in Bharuch campaign, તે અંતર્ગત ખૂબ જ વિજિલન્ટ રહી અને આ બાતમી મેળવી અને આ એસઓજી ટીમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે આરોપી બે જે છે, બે વોન્ટેડ આરોપી છે, જેમાંથી સુભાષ યાદવ જે છે તેના અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ, જુગારના ગુનાઓ તથા એનડીપીએસ નો એક ગુનો પણ એમાં સામેલ છે. તેમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ જીતાલીમાં જે કૌભાંડ કેટલા ટાઈમથી ચાલતું હતું આ સાહેબ?
એ બાબતેની તપાસ ચાલુ છે, પણ છેલ્લા કેટલાક વખતથી અમને આ બાબતની બાતમી હતી અને બાતમીના આધારે પોલીસે ઘણા વખત પ્રિપરેશન કરતી હતી અને બાતમી આધારે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કરી અને આ એસઓજી ટીમ દ્વારા તેની ઉપર રેડ કરવામાં આવી છે અને પકડી પાડવામાં આવ્યા છે.
પ્રાથમિક તપાસમાં જથ્થો ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવામાં આવતો હતો?
હાલે હજી તપાસનો વિષય છે, વધારે તપાસ મુખ્ય આરોપીઓ પકડીએથી માહિતી મળશે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.